એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે Junagadhના માંગરોળમાં એક જૂનું મકાન ધરાશાયી થયા હોવાનો બનાવ બન્યો છે. મકાન ધરાશાયીમાં બે રાહદારીઓના મોત થયા છે. મોટરસાયકલ પરથી પસાર થતા સમયે મકાનનો કાટમાળ પડ્યો. રાહદારીઓ મકાનના કાટમાળમાં દટાઈ જતા બંને રાહદારીઓના મોત થયા છે. તો Junagadhના માંગરોળમાં એક જૂનું મકાન ધરાશાયી થયાનો બનાવ બન્યો છે. આ મકાન જે ધરાશાયી થયું છે ત્યાંથી બે રાહદારીઓ પસાર થઈ રહ્યા હતા, જે કાટમાળ પડતા આ બંને રાહદારી કાટમાળમાં દટાઈ ગયા હતા અને તેમના ત્યાં જ મોત થયા છે. જોકે કાટમાળ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી.